હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે કાચી કેરી ડુંગળીનું કચુંબર. ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, માર્કેટમાં કાચી કેરી પણ બહુ સારી મળે છે. તો આજે આપણે કાચી કેરી ડુંગળીનું કચુંબર બનાવશું, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો તેના માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, બે કાચી કેરી લીધી છે, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, ટેસ્ટ અનુસાર નિમક, એક ચમચી ગોળ અને લીલા ધાણા. તો લીલા ધાણાને કટ કરી લીધા છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો આપણે જે કેરી લીધી હતી તે કેરીને આપણે ઉપરની છાલ છે તે કાઢી લેશું અને ડુંગળીની ઉપરની છાલ પણ કાઢી લેશું. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તે ખમણી લેશું અને ખમણીમાં આપણે કેરીને છીણી લેશું. તો આ કચુંબર છે તે મેં 3થી 4 વ્યક્તિને એટલું જ બનાવ્યું છે. જો તમારે વધુ માણસો માટે બનાવવું હોય તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે તે ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે વધુ લેવાના છે. તો કેરીનું છીણ તૈયાર છે. તો જે ડુંગળી રાખી હતી તે ડુંગળી લેશું અને ડુંગળીને પણ ખમણીમાં છીણ કરી લેશું. તો ડુંગળીનું આ રીતે ઝીણું છીણ કરી લેવાનું છે. તો ડુંગળીનું છીણ અને કેરીનું છીણ તૈયાર છે. તો હવે આપણે જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે નાખવાનું છે. તો જે ગોળ રાખ્યો હતો તે ગોળ નાખશું. ગોળની જગ્યાએ જો તમારે ખાંડ નાખવી હોય તો તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો, તો ગોળ નાખવાની જરૂર નથી. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે ધાણા નાખશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેશું. જો તમે ચમચીની મદદથી બધા ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરશો તો સારી રીતે મિક્સ થશે નહીં, એટલે હાથેથી તમે મિક્સ કરશો તો ગોળ છે તે સારી રીતે ભાંગી જશે. મિક્સ કરતા જશો તો ગોળ છે તે ઓગળતો જશે. તો કચુંબર છે તે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો આ કચુંબરને તમે 2 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો કચુંબર છે તે બગડશે નહીં. તો ઉનાળાની સિઝન જાય અને કેરીની સિઝન માર્કેટમાંથી જાય તે પહેલાં તમે એકવાર આ રીતે કચુંબર જરૂર ટ્રાય કરજો. કચુંબર ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે કચુંબર બનાવ્યું હોય અને તમારું કચુંબર ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને કાચી કેરી અને ડુંગળીના કચુંબરની રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.